તારીખ 11થી 15 સુધી બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વ વિદ્યાલય વાગરા ખાતે 5 દિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમનું આયોજન ગુજરાત સ્વસહાયક જૂથોથી કૃષિ સખીઓ માટે કરવામાં આવ્યું, જેમાં તાલીમ શિક્ષક શ્રી દાદુભા, શ્રી દિલીપસિંહ તથા શ્રી જયદીપસિંહ દ્વારા પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદાઓ અને એની ખેતી કરવાની વિવિધ પદ્ધતિઓની સાચી મંડળની આશરે 40 બહેનોને તાલીમ આપવામાં આવી. કાર્યક્રમમાં વાગરા બ્રહ્મકુમારી કેન્દ્રના ઇન્ચાર્જ બીકે ચૈતાલી દીદી દ્વારા પ્રાકૃતિક ખેતીની સાથે સાથે યોગિક ખેતી પદ્ધતિ સાથે જોડીને કેવી રીતે વધુ ઉત્પાદન લઈ શકાય અને યોગના પ્રયોગ દ્વારા ખેડૂત પોતે ખુશહાલ જીવન જીવી શકે તે અંગે માર્ગદર્શન આપ્યું. અતિથિ વિશેષ તરીકે હાજર રહેલા પ્રાકૃતિક ખેતીના વિવિધ અનુભવો ખેડૂત જયદીપસિંહ યાદવ, રાયસિંહજી રાજ વગેરેએ પણ તેઓનો અનુભવ જણાવીને સૌને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તાલીમાર્થીમાં બ્રહ્મકુમારી સેવા કેન્દ્રમાં બનેલા સાત્વિક ભોજન અને આધ્યાત્મિક વાતાવરણને કારણે અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલયની અંદર 11 તારીખથી 15 તારીખ સુધી પ્રાકૃતિક કૃષિની ટ્રેનિંગ આપવામાં આવી, જે બ્રહ્માકુમારીઝના સ્થળ પર રાખવામાં આવી, જ્યાં કૃષિની ટ્રેનિંગ અને આધ્યાત્મિક મનની ટ્રેનિંગ પણ આપવામાં આવી. તો અહીંયા મોટી સંખ્યામાં વાગરા તાલુકાના 35 જેટલા સખી મંડળના બહેનોએ એનો લાભ કર્યો છે અને બ્રહ્માકુમારીઝ પરિવાર હંમેશા વાગરાની જનતાને હંમેશા મદદરૂપ માટે તૈયાર રહેશે.
જય માતાજી. મારું નામ ચૌહાણ રાજલબેન જયદીપસિંહ છે. હું વછનાદ ગામની રહેવાસી છું. હું એક વર્ષથી સખી મંડળમાં જોડાયેલી છું. સખી મંડળમાં જોડાયા પછી અમને 5 દિવસની પ્રાકૃતિક કૃષિમાં તાલીમ લેવા માટે બોલાયેલા છે. બ્રહ્માકુમારી સંસ્થામાં આવ્યા પછી અમને અહીંયા સારી સેવાઓ પણ મળી છે. અમારા અહીંયા ગાડી સાહેબ દાદુભા ગોહિલ, જયદીપસિંહ યાદવ, એમના તરફથી અમને સારું શીખવા મળ્યું. કાલે અમને બીજામૃત વિશે પણ જાણવા મળ્યું. તે માટે અમને લીંબુડીની વાડી લઈ ગયા હતા. જય માતાજી. ઓમ.
મારું નામ રેશમાબેન હસમુખભાઈ પટેલ. હું રહેવાસી ભેરસમ ગામની છું. હું 5 દિવસની તાલીમ પ્રાકૃતિક ખેતી તરીકે શીખવા માટે બ્રહ્મકુમારી એવી રીતના એક સંસ્થા છે, એમાં હું ભણવા માટે આવી. કેવી રીતના હું ઘરે એક નાની હતી ને ત્યારે સ્કૂલમાં ભણવા જતી હતી, એવી રીતના એક બ્રહ્મકુમારીમાં હું ભણવા માટે આવી. તે શું કામ? પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતી એટલે અમને કેવું કે કૃષિ વિશે બધું શીખવાનું જાણવાનું મળ્યું. એમાં ખાતર બનાવવાનું, બીજ બનાવવા, બીજને કેવી રીતના એ આપવું, પટ આપવું, એવી રીતના બધું આમ શીખવાડવામાં આવ્યું અમને. અને એવી તાલીમ આપી છે કે તમે ઘરે પણ આવી રીતના બનાવો અને પાછા બીજાને પણ શીખવાડો.
મારું નામ દાદુભા ગોહિલ છે. વાગરા તાલુકાના કૃષિ સંયોજક તરીકે હું કામ કરું છું અને માસ્ટર ટ્રેનર તરીકે હું પ્રાકૃતિક કૃષિની ટ્રેનિંગ આપું છું. આ સંસ્થામાં અમે 5 દિવસની બહેનોને ટ્રેનિંગ આપી છે, 30 બહેનોને. એમાંથી 5 બહેનો અમે એવી તૈયાર કરશું જે બીજી બહેનોને ટ્રેનિંગ આપી શકે. આખા ભરૂચ જિલ્લાના નવે નવ તાલુકાઓમાં બબ્બે આ પ્રકારની ટ્રેનિંગો થાય છે. વાગરા તાલુકામાં આ પ્રથમ ટ્રેનિંગ થઈ છે. હજુ બીજી 30 બહેનોની એક ટ્રેનિંગ થવાની છે. તો ડીઆરડીએના જે સ્ટાફ છે તેના તરફથી જ્યારે પણ આયોજન થશે, અમે બીજી વાર આ ટ્રેનિંગ આપવા માટે તૈયાર છીએ.
જય ગૌ માતા. હું દિલીપસિંહ સોલંકી, ભરૂચ જિલ્લા પ્રાકૃતિક ખેતી સંયોજક. વાગરા તાલુકામાં તારીખ 11થી 15 સુધીમાં સખી બહેનોની જે 5 દિવસની જે આ તાલીમ થઈ છે, એમાં અમારા તાલુકાના જે સંયોજકો દાદુભા ગોહિલ, જયદીપસિંહ યાદવ, એ લોકો પાંચે પાંચ દિવસ અમારી પ્રાકૃતિક ખેતીના જે પાંચે પાંચ આયામ છે સુભાષ પાલેકર ખેતીના, એ પાંચે પાંચ આયામો સાથે દરેક બહેનોને એની સમજણ સાથે એની ફાર્મ વિઝિટ, પ્રેક્ટિકલ પણ કરાવીને આ શિબિર આજે સંતોષકારક રીતે મગે અહીંયા પૂર્ણ થયેલી છે. આ શિબિર પાછળ મહામહિમ રાજ્યપાલશ્રી, અમારું એસપીએનએફ એસોસિએશન સાથે અને ડીઆરડીએ દ્વારા આનું સંચાલન થાય છે.
હું જયદીપસિંહ યાદવ, વાગરા તાલુકો. હું કૃષિ આ સખી મંડળોને માસ્ટર ટ્રેનર તરીકે અમારી હમણાં નિમણૂક થયેલી છે. અમે અલગ અલગ ગામમાંથી અલગ અલગ ગ્રુપો, સખી મંડળો અને ખેડૂતોને અમે 5 દિવસની તાલીમ આપેલી છે. એ તાલીમની અંદર પ્રાકૃતિક કૃષિ વિશેની બધા જે આયામો છે, જે ખેતીને લગતા જે કંઈ પ્રશ્નો છે એના ચર્ચા, એનું નિવારણ કરેલું છે. એની તાલીમની અંદર અમે એમને પ્રેક્ટિકલ બતાવેલું છે, બધું શીખવાડેલું છે. સખી મંડળમાં જે બહેનો જે એક્ટિવિટી વધારે હોશિયાર હોય એમને અમે વધારે પડતા ટ્રેન કર્યા છે. એટલે ટ્રેન કરી એ લોકો આગળ બીજા ગામોની અંદર એ લોકો બીજી સખી મંડળોને, બીજા ગામના કોઈ મહિલાઓને એ લોકો ટ્રેનિંગ આપી શકે. એટલે ખેતીમાં જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે, જે બહેનોને ખબર નથી, એ વિશેની પણ આપણે ખેતીમાં એમને માહિતી આપેલી છે.